વિડીયોની અંદર આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે અને રિયાસતભાઈ ઓનર છે આ ટ્રેક્ટરના. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel D R Kisan help subscribe કરજો, Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher ચારસો પંચ્યાસી અને વેચવાનું છે રિયાસતભાઈને. ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક, એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તમને નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર પર તમે જોઈ રહ્યા છો પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. અને કિંમત અંદાજિત ત્રણ લાખ સિત્તેર હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વહેલી તકે વેચવાનું છે ટ્રેક્ટર, તો તમે તાત્કાલિક રિયાસતભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો ટંકારા અને ગામ ટોળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રિયાસતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રિયાસતભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર સત્તાણું એક ઓગણત્રીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.